નીચેથી આ રીતની હે ને mandvi એની ભેગી થઈને આવે. અને આ ખાનું જોવો તમે, આખું ભરાઈ ગયું છે અત્યારે. જોવો તમે આ mandvi આપણે હે ને, અને નનકા ટ્રેક્ટરમાં તો મિત્રો માંડ સામે એમ છે, પાળો તાણીને ભરે ને. તો મિત્રો જો પાલો અંધો ખાલી થઈ ગયો. તો હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં જ છીએ. ઘણા ટાઈમ પછી વિડીયો આવે છે. આજે આપણે બાજુના ખેતરમાં હે ને mandvi કાઢવાનું ચાલુ છે અને એ પણ ઓલું મોટું હોલર આવ્યું છે, જેમાં આપણે mandvi ને પાલો ને બધું ભેગું રહી જાય. તો તમને હે ને હાલો હંધુ વિડીયોમાં આગળ આખી પ્રોસેસ બતાવું અને કઈ રીતના mandvi કાઢે, કેટલો ઓર ઉપાડે માંડવીનો. તો હંધુ હાલો વિડીયોમાં આગળ જોવી. જો અત્યારે હે ને mandvi કાઢવાનું ચાલુ છે ને કેટલા જણા ઓરવામાં જોવી તમે તમારી નજર સામું જોઈ શકો છો. બાકી તો જોવો હે ને હવે શેઠેથી ઓલી બાજુ પાછું વાળી લે ને પછી વિડીયોમાં આગળ જોવી. તો હાલો જો આ રીતનું છે. આખો રાઉન્ડ લીધો આપણા બસ ખેતરમાં ને ખેતરમાં, કેમ કે લાંબુ હલર આવે ને, આ હલર બહુ લાંબુ આવે, હંધુ ભેગું હોય પાસે પાલો ને એવું એટલે. અને હવે તમે જોવો કઈ રીતના ઓર ઉપાડે છે ને કઈ રીતના હાલે એ હંધુ વિડીયોમાં જોવા. પહેલા તો આમાં હે ને કેટલા જણા ઓરે છે તમે, હું તમને ગણીને કહી દઉં, મને ગણતરી હોય નહીં. 2 ને 4 ને 6, 6 મિત્રો, 6 જણા પાથરા ઓરે છે. અને તમે જોવો આ રીતના આમાં હે ને બે સાઈડ આપણે આમ બે કોરામાં હે ને પાથરાની લાઈનો કરી એટલે વચ્ચે હલર હાલ્યું જાય. અને હવે આપણે ઓરને એવું જોવું આ બાજુ હંધુય. તો તમે જોવો હે ને આમાં સાવણો તો બહુ બહાર દેખાતો નથી. પાથરા આ રીતના ઓર ઉપાડે બે બાજુથી બે બે ત્રણ ત્રણ જણા પાથરા નાખે ને તોય હાલ્યું જાય. અને અહીંયા કણે તમે જોઈ જવો આ રીતનું આપણે હે ને ઓર ઉપાડે છે. આમાં જોવો આમાં હે ને આ હંધુય કાંધોની એકે ખરતું જાય, આ ધૂળનાની તગારા નો લેવાનો હોય, ઈ તો આમાં પડામાં ને પડામાં આપણે ભેગું થતું જાય. અને અહીંયા પાછળ હે ને ભૂકાનું ખાનું છે મિત્રો. આ બાજુ જોવો પાછળ હંધો ભૂકો આમાં ભેગો થતો જાય. જોવો આ પાલો એટલે ટૂંકમાં માંડવીનો. અને અહીંયા હે ને ડમરી સડે ઠામુકી. આ બાજુ હું વિડીયો ઉતારવા આવ્યો ને એટલે મિત્રો. અને જોવો હવે હે ને આ બાજુ ઓર આપણે મેન ખાસ શું મિત્રો જોવાનું હોય, ઓર જોવાનો હોય ખેડૂતને કેટલો ઓર ઉપાડે છે ઈ. તો ઓરે બહુ જોરદાર મિત્રો ઉપાડે છે. અને હજી આપણે ઉપર જઈને mandvi તમને બતાવું કઈ રીતના હે ને mandvi આવે છે, ઈ ઉપર તો દેખાય, બાકી અહીંયા માંડવીનો ખાળિયો જોવો મિત્રો, એ તો અહીંયા દેખાય છે. તમે આ માંડવીનો ખાળિયો એટલો આવે છે. અને બાકીનું આપણે હવે ઉપર જઈને જોવું વિડીયોમાં આગળ. તો હે ને હાલો હમણાં હું ઉપર જઈને બતાવું અને આગળથી તમને બતાવી દઉં કેવો સીન આવે, બે બાજુ કેટલું ઓરે છે આગળથી પણ તમને બતાવી દઉં. આગળથી તમે જોવો આ રીતનો હે ને આમ આમ જો હવે દેખાય મજૂર બે બાજુ કેટલા ઓરે ને પાત્રા એ તમે જોઈ જવો આ રીતના હે ને.
બે સાઈડથી આટલા હે ને જણા ઓરે છે, તમે જોઈ જવો. આપણે હે ને આપણે 6 જણાનું કહેતા પણ ટોટલ 7 જણા પાથરા ઓરે છે. મારે હે ને પેલા ભૂલ થઈ ગઈ ગણવા, મેં જોયું નતું, આ બાજુ આડા થી પાથરા લેતા હોય ને એટલે ટૂંકમાં. હવે જુઓ તમે આમ બે બાજુ ઓરે દેખાય, એક બાજુ અડીને જાવી તો એક બાજુ જ દેખાય, નકર એને બે બાજુ જ દેખાય. અને હવે આપણે ઉપર જાવી, ખાનું માંડવીનું કેટલું ભરાણું હાલો જોતા આવી અને તમને વિડીયોમાં આગળ હંધું બતાવી દઉં. માંડવીનું ખાનું આખું ભરાઈ ગયું છે મિત્રો. જો આ હે ને આ રીતનો ઓર આવે, તમે જોઈ જવો અત્યારે ઓર નીચેથી આ રીતની હે ને mandvi એની ભેગી થઈને આવે અને આ ખાનું જોવો તમે આખું ભરાઈ ગયું છે અત્યારે. તમે જોવો હવે ખાવ, હવે હે ને આમાં જગ્યા છે નહીં, આમાં હમણાં કેટલી mandvi સામે ને એ ઠલાવી એટલે તમને ખબર પડી જાય કે કેટલી mandvi સામે છે એક ખાનામાં. બાકી જો આ આખું ખેતરમાં આ રીતના હે ને રાઉન્ડ માર્યા, હવે થોડીક જ mandvi બાકી રહી છે. અને આ માંડવીનો ઓર જોવો મિત્રો, એટલો એટલો ઓર ઉપાડે છે માંડવીનું, જોઈ જોવો આ. અને આ mandvi છે આપણે. હાલો હવે હે ને ખાલી કરે હમણાં તમને વિડીયોમાં આગળ દેખાડું. આવી ગયું છે મિત્રો બીજું ટ્રેક્ટર જોવો, અને આમાં હે ને ખાલી કરવાનું છે આપણે માંડવીનું ખાનું ભરાણું નહીં. જોવો હવે હે ને ખાલી થાય ને એમાં કેટલી mandvi સામે એ હાલો વિડીયોમાં આગળ જોવી. હવે જો હે ને હમણાં ઓલો જેક અધર થાય ને આમાં ઠલવવાની છે mandvi. અહીંયા કણે હે ને અલરનું આવે, આ જેકનું હંધું પાલો ખાલી કરવાનું નહીં હંધું અહીંથી થાય. જોવો તમે આ mandvi આપણે હે ને આ રીતની ખાલી થઈ અને કેટલી આમાં હમાય તો હમણાં તમને તમારી નજર સામું થઈ જશે. જોવો આમાં હે ને લારી આ નનકા ટ્રેક્ટરની છે, એટલે તમે અંદાજ લગાવી દેજો આમાં કેટલી હમાય. જોઈ જવો આ રીતની mandvi હે ને આખી લારી ભરાઈ ગઈ, પાળો તાણીને મિત્રો ભરાઈ ગઈ. હજી ખાનામાં છે થોડીક, એ જે આમાં નાખવાની છે કેટલીક ભરાય એટલે અંદાજ આવી જાય ને તમને હે ને આ કેટલી આમાં હામતી છે. મને કાંઈ અંદાજ નથી આ લારીમાં કેટલી હામે, તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરો. બાકી તો જો હે ને આ આમના ભરાઈ ગઈ હમણાં, જે તો આમાં તોય ભરી છે એ આમાં આવે એટલે ખબર પડી જાય કેટલી હમાય છે. હાલો જો હજી ઠલવવાનું ચાલુ જ છે મિત્રો, જોવો તમે હજી આમાં હે ને નખાઈ જાય ને એટલે ખબર પડી જાય. હવે પાળો તાણીને ભરાઈ ગયું મિત્રો નાના ટ્રેક્ટરની લારી. આમાં મોટું ટ્રેક્ટર હોય તો ન ભરાય, તો કદાચ થોડી ઘણી ખાલી રહેતી હશે. અને નનકા ટ્રેક્ટરમાં તો મિત્રો માંડ સામે એમ છે, પાળો તાણીને ભરે ને ત્યાં જોઈ જવો તમે આ આખું ભરાઈ ગયું છે આખે આખું. એટલે માંડ માંડ સામે નનકું ટ્રેક્ટર હોય, મોટું ટ્રેક્ટર હોય તો મેળમાં આવી જાય, ન વાંધો આવે બહુ. તો મિત્રો જો અહીંથી આખું કંટ્રોલ આવે, જો હે ને આ સિંગ લખેલું રહ્યું નથી, આ સિંગ ખાલી થાય છે હજી, અને આ પાલાનું પાછળ ખાનું આવે ને કાંધું ને હંધું અલગ આવે. જોઈ જુઓ તમે હમણાં લારીમાં હે ને આ સિંગનું આપણે જો આ હે ને ચાલુ કર્યું, હા આમ ખેંચી રાખવાનું ટૂંકમાં, એટલે અહીંથી હમણાં ખાલી થાય તમે જુઓ. હવે આપણે જોઈશું પાલો ખાલી કરવાની પ્રોસેસ. અને જો મિત્રો હવે હે ને પાલો ખાલી કરવાનો, સિંગ ખાલી કરવાનું તો આગળ બતાવી દીધો, હવે પાલો ખાલી કરવાનો. જો પાલો આ રીતે પાછળથી ખાલી થાય, જુઓ તમે આ ખાનું હોય ને એ જેક સિસ્ટમ જ હોય. તમે જુઓ આ રીતના ને હમણાં કેટલો પાલો સામે એકવાર પહેલાં અહીંયા ઠેલ્યો, હા બીજી વખત ઠેલવ્યો છે. જુઓ તમે હજી હે ને હમણાં ઠલવાય એટલે દેખાય તમને આમાં કેટલો પાલો સામે એ આ વિડીયોમાં ખબર પડી જશે. જો આ ખાનું આખું ભરાય ને એટલે એટલો ઢગલો થાય, આ એક ઢગલો પાછળ રહ્યો અડધો એ પહેલાંનો છે.
તો મિત્રો જો પાલો અંધો ખાલી થઈ ગયો છે, જો આટલો પાલો આમાં સામે ખાનામાં તમે જોઈ જુઓ. હવે થોડોક છે ને ઓલામાં રહી ગયો છે, આવા સાઈડમાં સોટ્યો, એ ખપાળીએથી એક બાજુ કરી અને ખાલી કરે છે. અને કાંધું હવે પછી ખાલી કરવાનું એ હાલો તમને હવે વિડીયોમાં આગળ બતાવું. પાલો કમ્પ્લીટ ખાલી થઈ ગયો છે અને હવે કાંધું હોત મિત્રો અલગ આવે, એટલે કાંધું હાલો તમને બતાવું કાંધું કઈ રીતે ખાલી થાય ને ઈ. તો મિત્રો કાંધું છે ને જો અહીંયા કણેથી ખાલી થાય, કાંધાનું અલગ ખાનું આવે મિત્રો, તમે જોઈ જવો આ બાજુ. ઈ પણ હે ને મિત્રો આમ ઊંચું થઈ જાય ઓલી બાજુથી ને એટલું ખાનું જ ઊંચું થાય અંદર ને અંદર. તમે જોવો કાંધું હે ને હવે ખાલી થાય છે. આમાં કાંધું જો મિત્રો આટલું હે ને કાંધું નીકળે, એ તો જે ઈ પ્રમાણે ઓલું હોય લીલી માંડવી એ પ્રમાણે હોય. આ હંધુય તો ડાખળી નહીં તો મિત્રો, કેમ કે અત્યારે ચોમાસાનું ઓલું વરસાદના લીધે લીલી પણ માંડવી ઘણા કાઢતા હોય તો 2-3 દી રહેવા દઈને હુકાઈને, એટલે એ તો એ રીતના થાય કાંધું. તો આટલું કાંધું આવે મિત્રો, તમે જોવો આ હલરમાં એનું પણ આ અલગ ખાનું હોય, એટલે એવું ન સમજતા કે પાલા રહ્યું જાય. કાંધું મિત્રો અલગ જ રહે અને પાલો અલગ રહે અને માંડવી પણ અલગ રહે, બધું વસ્તુ અલગ અલગ જ રહે. આમાં ત્રણ ખાના ટોટલ આવે મિત્રો, કાંધાનું અને પાલાનું અને માંડવીનું. તો માંડવીનું ઉપર આવે, આ હતું વચ્ચે એ છે ને કાંધાનું આવે અને અહીંયા કણે પાછળ પાલાનું આવે મિત્રો. હજી પ્રોસેસ તમને બતાડી દીધી, હવે પાછું ચાલુ કરવાનું. પાછું આપણે ચાલુ કર્યું અને તમારે માંડવી કઢાવી હોય તો જો અહીંયા કણે નંબર આપ્યા છે મિત્રો, તમને આ નજીકથી દેખાડું કે દેખાય ગયા. જોવો મિત્રો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. આ નંબર છે આપણે આ કાકાનો, જો આ હાકે ને અત્યારે આ છે આપણે પરવીન કાકા, જો ડ્રાઈવર ઈ હે ને, અને આ એના નંબર છે. તમારે માંડવી કાઢવી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો. જો અહીંયા તમને નંબર દેખાતા હશે, જો આમ નામે વાંચી લેજો અને નંબર તમને દેખાતા હશે. અને આ રીતના માંડવીનો ઓર ઉપાડે મિત્રો, તમે જોવો આમાં પાથરા નાખે એ તમને દેખાશે આગળ. જો સામેથી મિત્રો પાથરા નાખે, ફૂલે ફૂલ ઓર તો મિત્રો કાંઈ ઘટે નહીં ને એવો ઉપાડે છે, પણ માંડવી લીલી હોય ભૂકલ એના ઉપર આધાર છે. તમે જોવો આમાં નજીકથી આ રીતનો ઓર ઉપાડે છે, પાથરો નાખે એટલે મિત્રો ઉપાડી જ લે, જેટલા પાથરા નાખે ને એટલા ઉપાડી લે મિત્રો. બાકી તો આમાં સાવણા અંદર આવે એટલે એ કાંઈ બહુ દેખાશે નહીં. આ રીતની પ્રોસેસ હોય આખી હલરની મિત્રો. જો આપણે વિડીયોમાં આખું ખેતર મિત્રો પૂરું કરી દઉં હવે આમનામ જ. જો આ રીતનું છે આમાં પ્રોસેસ આખી તમને વિડીયોમાં હજી બતાવી દીધી છે, એટલે ખબર તો પડી ગઈ હોય કઈ રીતની પ્રોસેસ હોય આ માંડવી કાઢવાની. જો કે આમ તો બધાને ખબર જ હોય મિત્રો, પણ તોય કીધું આપણે હે ને આજે અહીંયા કાઢવાનું ચાલુ હતું એટલે કીધું વિડીયોમાં બતાવી દેવી. જોઈ જવો તમે માંડવીના ખાના તો મિત્રો આમાં ઘણાય ભરાણા, પણ વિડીયોમાં ન લીધા હોય હતા, પછી વિડીયો કેટલો આમ નામ લંબાવી જાવો એવું થાય છે મિત્રો. હંધુય કમ્પ્લીટ થઈ ગયું, બતાવવાનું તો એટલું વિડીયોમાં બતાવી દીધું. જોવો હવે માંડવી આખા ખેતરમાં ખાલી થઈ ગઈ છે, હલર ને હંધુય નવરું થઈ ગયું. માંડવી હંધી વાડીએ લઈ ગયા ખેતરવાળા, આપણા બાજુના ખેતરનું જ હતી એટલે. અને વાડીએ કાંઈ હું જોવા ગયો નથી, હવે પાછું મારે વાડી બાદ જવાનું થઈ ગયું. અહીંયા પાલાનો ઢગલો કર્યો છે. બાકી જોવો ટાઈમ છે ને સાંજનો થઈ ગયો અને હંધુય કમ્પ્લીટ થઈ ગયો. હવે માંડવી ખાલી કરી છે, પણ આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હાલો ફટાફટ મારે નીકળવું છે. વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા મજા આવશે હવે હે ને ખેતીવાડીના વિડીયો જોવાની. તો મળી બીજા વિડીયોમાં, ક્યાં સુધી હાલો બાય બાય, આવજો બધા મિત્રો.